Hello friends, તો આજના લેક્ચરમાં આપણે થોડાક વીએસક્યુની ચર્ચા કરવી છે. આની પહેલાંનો એક વીડિયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. માત્ર દસ મિનિટમાં આપણે ઘણી બધી વાતો કરી લેતા હોઈએ છીએ, જે માત્ર ને માત્ર પરીક્ષાલક્ષી હોય છે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. એકાવનમો પ્રશ્ન છે, ગૌતમી. મિત્રો, ગૌતમી શું કામ નામ આવ્યું? તો નાસિક ગુફા અભિલેખ કોનો હતો એવું પૂછાય તો તમારો જવાબ શું આવે? ગૌતમીનો હતો. બાવનમો પ્રશ્ન જોઈએ, બંગાળના રાજા વિજયસેન, એમનો પણ એક અભિલેખ હતો જે ક્યાં આવેલો છે? જે દેલવાડા, બરાબર, સોરી, દેવપાડા ખાતે આવેલો છે. દેવપાડા અભિલેખ તરીકે જે પ્રખ્યાત છે, દેવપાડા અભિલેખ, બરાબર. બંગાળના રાજા વિજયસેનનો દેવપાડા અભિલેખ છે, ખાસ યાદ રાખજો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. ત્યારબાદ ચાલુક્ય રાજવી પુલકેશી બીજાનો એહોલ અભિલેખ, બરોબર. અહીંયા ચાલુક્ય રાજવી પુલકેશી બીજાની વાત કરી છે ત્રેપનમાં પ્રશ્નમાં, અને એનો જે અભિલેખ છે એ એહોલ અભિલેખ તરીકે પ્રખ્યાત છે, એ પણ તમારે યાદ રાખવો જ રહ્યો ભાઈ, એહોલ અભિલેખ. આગળ વધીએ, એશિયા માઇનોર તુર્કીમાં આવેલા બોગઝીકોઈ નામના સ્થળેથી શું મળી આવ્યું છે? તો ઈસવીસન પૂર્વે ચૌદસોનો અભિલેખ મળી આવ્યો છે. મિત્રો યાદ રાખજો, એશિયા માઇનોર તુર્કીમાં આવેલ બોગઝકોય નામના સ્થળેથી કેટલા વર્ષ જૂનો? તો ઈસવીસન પૂર્વે ચૌદસોનો એક અભિલેખ મળી આવ્યો છે ભાઈ, એ પણ એક યાદ રાખવા જેવી બાબત. પર્સિપોલિસ અને બહિષ્કૃત અભિલેખ ક્યાં આવેલ છે અને શેની વાત કરે છે? તો ભારત પર થયેલ ઈરાની આક્રમણની માહિતી અહીંથી મળે છે ભાઈ. પર્સિપોલિસ, બરાબર, પર્સિપોલિસ અને બહિષ્કૃત અભિલેખ શું બતાવે છે? તો ભારત પર થયેલ ઈરાની આક્રમણની માહિતી દર્શાવે છે, તો એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું વાલા મિત્રો. ઉત્તર ભારતની વાત કરીએ તો ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો તમને જોવા મળે છે. હવે થોડાક શૈલીઓની વાત આવશે. ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો જોવા મળે છે. દક્ષિણ ભારતની વાત કરીએ તો દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીના મંદિરો જોવા મળે છે. દ્રવિડની વાત કરીએ કેમ કે દક્ષિણમાં તેઓ વસવાટ કરી રહ્યા છે. દખણ પૂછાય, દખણ તો દખણ આવું પાઠ્યપુસ્તકમાં છાપેલું છે, જે બેસર શૈલીના મંદિરો છે. કેવી શૈલીના? બેસર શૈલીના મંદિરો છે.
મિત્રો, નવમી સદીની આજુબાજુ જાવા બંદર કહેવાતું, તમને ખ્યાલ હશે જાવા બંદર, બરાબર? જે બોરોબુદુરનું મંદિર પણ ત્યાં આવેલું છે અને એનો ફોટો પણ પાઠ્યપુસ્તકમાં આપેલો છે. નવમી સદીમાં જાવા બંદર, બોરોબુદુરનું મંદિર, જે ખૂબ જ પ્રખ્યાત અને પ્રાચીન મંદિર છે, ખાસ યાદ રાખજો. જે ક્યાં આવેલું છે? જાવા ખાતે આવેલું છે. મૂર્તિકલામાં વાત કરીએ તો ગાંધાર કલા શૈલી અને મથુરા કલા શૈલી સર્વશ્રેષ્ઠ મનાય છે. મથુરા શૈલી અને ગાંધાર કલા શૈલી જે મૂર્તિકલાની સર્વશ્રેષ્ઠ કલા શૈલી મનાય છે. મિત્રો, વીડિયો ગમતો હોય તો એક લાઈક કરજો, બરાબર? તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો ભાઈ. આગળના પ્રશ્ન તરફ વધીએ. એકસઠમો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. ચંદ્રગુપ્ત મૌર્યના સમયની વાત છે. એમનો રાજદૂત કહી શકાય અથવા એમનો જે સેનાપતિ કહી શકાય સેલ્યુકસ નિકેટર, બરોબર? સેલ્યુકસ નિકેટર, એમનો રાજદૂત મેગસ્થનીસ ભારતમાં આવ્યો હતો ભાઈ, બરોબર? ચંદ્રગુપ્ત મૌર્યના સમયની વાત છે. સેલ્યુકસ નિકેટરનો રાજદૂત મેગસ્થનીસ ભારતમાં આવ્યો હતો. મેગસ્થનીસ દ્વારા લખવામાં આવેલું પુસ્તક તો ઇન્ડિકા નામનું પુસ્તક છે, જે તમે જાણો છો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે ભાઈ. ટોલેમી ટોલેમી નામનો એક ભૂગોળવિદ, ભૂગોળશાસ્ત્રી જેને કહેવામાં આવે છે, ભારતની મુલાકાતે આવેલો હતો. તો આ ટોલેમીએ શું કરેલું છે? તો એણે એક પુસ્તક લખ્યું નેચરલ જિયોગ્રાફી, જેમાં ભારતની પણ ચર્ચા વિચારણા છે. તમે જાણતા હશો મહી નદીને મોફિસ આવું નામ પણ આપેલું છે. ત્યારબાદ પ્લિનીના, બરાબર, પ્લિનીના આવું પણ એમનો એક ગ્રંથ છે જે ટોલેમી દ્વારા જ લખવામાં આવ્યો છે. એણે જે જે જગ્યાએ મુસાફરી કરી ત્યાંની વાતો રજૂ કરતો આ ગ્રંથ છે, એ પણ તમારે યાદ રાખવો જ રહ્યો વાલા મિત્રો. અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ, રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ જેને સી ચૌદ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે કોઈ પણ વસ્તુ હોય એ જેમ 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 જૂની થતી જાય એમ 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 કાર્બનનું પ્રમાણ છોડતું જાય, વધારે થતું જાય જોવા મળે, બરાબર? અને એના આધારે સી ચૌદ પદ્ધતિના આધારે એ કેટલા વર્ષ જૂનું હશે, બરાબર, એની સચોટ માહિતી મળે છે. એટલે અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો કાર્બન ડેટિંગ પદ્ધતિ, સી ચૌદ અથવા તો સી ચૌદ ઓપ્શનમાં હોય તો એ માન્ય રહેશે ભાઈ. બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આપણે આની ચર્ચા થઈ ગઈ, ત્રિપિટક નામનો ગ્રંથ, બરાબર? ત્રિપિટક નામનો ગ્રંથ એ બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કહી શકાય એવો ગ્રંથ છે.
યાદ રાખજો વાલા મિત્રો, આ સવાલ પૂછાઈ ગયેલો છે. એ ત્રિપિટકમાં બૌદ્ધ તમને ખબર હશે, વિનય પીટક આવે, સુક્ત પીટક આવે અને અભિગમ પીટક આવે, બરાબર? આની પહેલાંના વિડીયોમાં આપણે એની ચર્ચા ઘણી બધી કરી હતી. બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ એ ગ્રંથો છે. રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? તો કવિ કલ્હણ, બરાબર? કવિ કલ્હણ એ રાજતરંગિણી ગ્રંથના રચયિતા છે, ખાસ યાદ રાખજો. સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? મિત્રો, સંગમ સાહિત્યની રચનાની વાત કરીએ તો સંગમ સાહિત્યની રચના મદુરાઈ ખાતે થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? મદુરાઈ ખાતે સંગમ સાહિત્યની રચના કરવામાં આવી હતી. ખાસ મારા વાલા મિત્રો યાદ રાખજો. ભારતના કયા સિક્કા સૌથી જૂના હોવાનું મનાય છે? સંપૂર્ણ પાઠ્યપુસ્તકમાં આપેલો ક્વેશ્ચન છે. પંચમાર્કના સિક્કા. કયા સિક્કા ભાઈ? પંચમાર્કના સિક્કા એ સૌથી પ્રાચીન હોવાનું મનાય છે ભાઈ. પંચમાર્કના સિક્કા ભૂલતા નહીં વાલા મિત્રો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન કહી શકાય. હડપ્પીયન સભ્યતા. તો મિત્રો, હડપ્પીયન સભ્યતા છે, બરાબર? આવું નામ શું કામ પડ્યું? તો હડપ્પા સૌપ્રથમ સ્થળ મળી મળી આવ્યું એટલા માટે હડપ્પીય સભ્યતા આવું નામ પડ્યું, જે મેસોપોટેમિયા તથા ઇજિપ્તની સમકાલીન મનાય છે. મેસોપોટેમિયા અને ઇજિપ્તની સમકાલીન કોઈ જો સંસ્કૃતિ હોય તો એ હડપ્પિયન સંસ્કૃતિ છે અથવા સિંધુ ખીણની સંસ્કૃતિ છે, આવું પણ કહી શકાય. થોડીક હડપ્પાની વાત કરી લઈએ તો ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં એ પ્રાપ્ત થયેલો સ્થળ છે ભાઈ. ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં કઈ રીતના થયો પ્રાપ્ત, તો એની વાત કરીએ. સર જ્હોન માર્શલ અને કર્નલ મેકેના વડાપણા નીચે દયારામ સાહની દ્વારા ભાઈ આનું ખોદકામ કરવામાં આવ્યું. પંજાબ એટલે કે હાલનું જે પાકિસ્તાનમાં આવેલું પંજાબ છે ત્યાંના મોન્ટેગોમોરી જિલ્લામાં આ હડપ્પા નામનું જે નગર છે એની શોધખોળ કરવામાં આવી હતી અને એના આધારે આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે વાલા મિત્રો. આગળ વધીએ. હડપ્પાના નામના ગામ પાસેથી આ સ્થળ સૌપ્રથમ શોધાયું હોવાથી પુરાતત્વ શાસ્ત્રની પરંપરા અનુસાર સમગ્ર સભ્યતાને હડપ્પીય સભ્યતા નામ આપવામાં આવ્યું. આપણે ચર્ચા કરી ગયા. એને સિંધુ ખીણની સંસ્કૃતિ અથવા હડપ્પીય સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મોહેન્જો દડો, તો આર ડી બેનર્જી એટલે કે રખાલદાસ બેનર્જી દ્વારા ભાઈ આ મોહેન્જો દડોની શોધ કરવામાં આવી ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં સિંધ સિંધના લારાખાના ખાતે, બરાબર? સિંધના લારાખાના ખાતે, ખાસ યાદ રાખજો મિત્રો. સભ્યતાને સિવિલાઇઝેશન કહેવાય, બરાબર? જે સિવિટાસ નામના એક શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે અને આ જે સિવિટાસ શબ્દ છે એનો અર્થ થાય છે શહેર અથવા નગર, બરાબર? તો એ પણ એક ખાસ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ.
ત્યારબાદ જમ્મુ કાશ્મીર, તો જમ્મુ કાશ્મીરમાંથી એક સ્થળ મળી આવેલું છે જેનું નામ છે માંડા. બરાબર, શું નામ છે? માંડા. યાદ રાખજો ભાઈ. હડપ્પાની સાલવારી ઓગણીસો એકવીસ યાદ રાખજો. મોહેન્જો દડોની, બરાબર, ઓગણીસો ને બાવીસ યાદ રાખવાની. આ બે સાલવારીના ક્વેશ્ચનો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ડોકિયું કરી શકે એવા પ્રશ્નો છે વાલા મિત્રો. બરાબર, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. હલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મોજમાં હશો, મજામાં હશો. તો ચાલો ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા વિડીયો લેક્ચરની. આની પહેલાં મિત્રો આપણે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરી ચૂક્યા છીએ. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એકવાર અવશ્ય જોઈ લેજો. ચાલો આપણે છોતેરમા પ્રશ્નથી શરૂઆત કરવી છે. ભાઈ પંજાબ, તો અહીંયા પાકિસ્તાનવાળા પંજાબની વાત છે ભાઈ, બરાબર, પાકિસ્તાનવાળું પંજાબ, ત્યાં શું મળી આવ્યું? તો હડપ્પા નામનું નગર મળી આવ્યું. તમે જાણો છો ક્યારે મળી આવ્યું? તો ઓગણીસો ને એકવીસની સાલવારીમાં હડપ્પા નામનું નગર મળી આવ્યું છે. સિંધ પ્રાંત, બરાબર, સિંધ પ્રાંતમાં મોહેન્જો દાડો, બરાબર, તમે મોહેન્જો દાડો પિક્ચર પણ જોઈ લીધું હશે. તો આ મોહેન્જો દાડો છે, બરાબર, એ પણ ઓગણીસો ને બાવીસમાં, બરાબર, ઓગણીસો ને બાવીસમાં મળી આવેલું એક પ્રાચીન નગર છે. ક્યાંથી મળી આવ્યું? તો સિંધ પ્રાંતમાંથી, બરાબર, એ પણ યાદ રાખજો. તો સિંધ પ્રાંતમાંથી ચાનહુદડો, બરાબર, ચાનહુદડો આવું એક નગર પણ મળી આવ્યું છે, જે ક્યાં બધા આવેલા છે? તો જે પાકિસ્તાનમાં આવેલા છે. આપણા માટે જરૂરી છે એટલે આપણે એકવાર અવશ્ય એને યાદ કરવા જોઈએ. તો પંજાબ, બરાબર, પૂર્વ પંજાબ જેને કહેવામાં આવે છે, પાકિસ્તાનવાળું પંજાબ, ત્યાંથી હડપ્પા મળી આવ્યું. સિંધ, ત્યાંથી મોહેન્જો દાડો મળી આવ્યું અને સિંધમાંથી જ ચાનહુદડો મળી આવ્યું, જે ત્રણે ત્રણ ક્યાં આવેલા છે? તો પાકિસ્તાનમાં આવેલા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાંથી મળી આવેલા પ્રાચીન નગરોમાં એક તો લોથલ આવે છે, ત્યારબાદ રંગપુર આવે છે અને ત્યારબાદ ધોળાવીરા આવે છે. ફરીવાર ગુજરાતમાંથી મળી આવેલા નગરોમાં લોથલ આવે છે, રંગપુર આવે છે, ધોળાવીરા આવે છે, તો એ પણ તમારે યાદ રાખવું. ત્યારબાદ ભાગા તળાવ, ભાગા તળાવ ક્યાં આવેલું છે? આવો સવાલ પૂછાઈ ચૂકેલો છે ભાઈ. તો આ ભાગા તળાવ છે એ સુરતમાં આવેલું છે. ક્યાં આવેલું છે વાલા મિત્રો? સુરતમાં આવેલું છે. ખાસ યાદ રાખજો મારા વાલા મિત્રો. આગળ વધીએ નવા પ્રશ્નો તરફ. તો એક્યાસીમો પ્રશ્ન છે, રાજસ્થાનમાં આવેલું પ્રાચીન નગર કાલીબંગન છે. યાદ રાખજો, પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. રાજસ્થાનમાં કયું પ્રાચીન નગર આવેલું છે? તો કાલીબંગન છે. હરિયાણામાં કયા પ્રાચીન નગરો આવેલા છે? તો હરિયાણામાં ભાઈ બે પ્રાચીન નગરો આવેલા છે. એક તો બનાવાલી બનાવાલી અને એક રાખીગઢી, બરાબર, રાખીગઢી. ફરીવાર હરિયાણામાં આવેલા બે પ્રાચીન નગરો, એક તો બનાવાલી અને એક રાખીગઢી. ત્યારબાદ યુપી, તો યુપી એટલે કે ઉત્તર પ્રદેશ, બરાબર, ત્યાંથી કયું નગર મળી આવ્યું છે? તો આલમગીરપુર. યુપીમાંથી કયું નગર મળી આવેલું છે ભાઈ? આલમગીરપુર નામનું નગર મળી આવેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો, રાવી નદીના કિનારે કયું નગર વસેલું છે? તો રાવી નદીના કિનારે આપણું હડપ્પા નગર, કયું નગર ભાઈ? હડપ્પા નામનું જે નગર છે એ વસેલું છે, ખાસ યાદ રાખજો. હડપ્પા નગરની શોધખોળ ક્યારે, સોરી, કયા વર્ષમાં કરવામાં આવી? તો ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં. કોના દ્વારા? તો દયારામ સહાની દ્વારા, બરાબર. કઈ જગ્યાએ આવેલું છે? તમે બધા હવે એને જાણો જ છો કે ભાઈ હડપ્પા નામનું નગર છે, બરાબર, એ પંજાબ એટલે કે પાકિસ્તાનમાં આવેલા પંજાબના મોન્ટેગોમરી જિલ્લામાં આવેલું છે. આવા પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવા લાયક કહી શકાય વાલા મિત્રો. ફરી ફરીવાર કહેવાનું મન થાય, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. આગળના પ્રશ્નો તરફ વધીએ ભાઈ. રાવી નદીના કિનારે કયું નગર વસેલું હતું? તો હડપ્પા નગર એ રાવી નદીના કિનારે વસેલું હતું. ખાસ યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. સિંધુ નદીના કિનારે કયું નગર વસેલું છે? તો સિંધુ નદીના કિનારે મોહેન્જો દાડો, બરાબર, મોહેન્જો દડો નગર વસેલું છે. કારણ કે આના વિશે એક ઋતિક રોશન, બરાબર, એમના દ્વારા એક આખું પિક્ચર બનાવવામાં આવેલું છે મોહેન્જો દડો, બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. ભોગાવો નદીના કિનારે કયું નગર વસેલું છે? તો ભોગાવો નદીના કિનારે ભાઈ લોથલ, બરાબર, જે ડોકયાર્ડ કહેવાય છે, જે બંદર કહેવાય છે, એ પણ ભોગાવો નદીના કિનારે વસેલું છે, બરાબર. તમે જાણો છો અમદાવાદ જિલ્લો એને લાગુ પડે છે. એના વિશેની ડિટેલમાં આપણે ચર્ચા આવા જ વિડીયો લેક્ચરમાં કરીશું. રાજસ્થાન દતાર અને હાકરા નદીના કિનારે વસેલું છે કાલીબંગન નામનું વિસ્તાર અથવા તો કાલીબંગન નામનો પ્રદેશ, બરાબર. રાજસ્થાનનું ઘગ્ગાર નદી, બરાબર, ઘગ્ગાર નદી અથવા તો હાકરા નદી, બરાબર, આના કિનારે વસેલું છે કાલીબંગાન, બરાબર. ખાસ યાદ રાખતા જજો વાલા મિત્રો. અને હા, તમને કંઈ વધારે વિડીયોની જરૂરિયાત હોય અથવા તમારા કંઈ પ્રશ્નો હોય તો તમે અવશ્ય કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, બરાબર? એના વિશે આપણે સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. અને આવા નવા વીડિયો જોવા માટે ફરીવાર વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું તેનું નગર આયોજન છે ભાઈ. શું છે? હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું શું છે? તો તેનું નગર આયોજન છે. ખાસ યાદ રાખજો વાલા મિત્રો. નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા ઉપર બનેલ કિલ્લો, એને શું કહેવામાં આવે છે? તો એને સિટંડલ કહે છે. શું કહે છે ભાઈ? સિટંડલ આવું કહેવામાં આવે છે, જે નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા ઉપર બનેલો કિલ્લો હોય છે. પૂર્વ ભાગની વાત કરીએ તો પૂર્વ ભાગમાં નીચું નગર, લોઅર ટાઉન જેને કહેવામાં આવે છે, તો એ પૂર્વ ભાગમાં તમને જોવા મળે ભાઈ. મોહેન્જો દડોમાંથી મળી આવેલ વિશાળ સ્નાનાગાર ખૂબ જ જરૂરી છે, ખૂબ જ પૂછાવા લાયક પ્રશ્ન કહી શકાય કે ભાઈ વિશાળ સ્નાનાગાર કયા શહેરમાંથી મળી આવ્યું અથવા કઈ જગ્યાએથી મળી આવ્યું? તો મોહેન્જો દડોમાંથી ભાઈ વિશાળ સ્નાનાગાર મળી આવ્યું. તો હડપ્પાની એક વાત કરી લઈએ, હડપ્પામાંથી શું મળી આવ્યું? તો વિશિષ્ટ પ્રકારના અનાજનો કોઠાર મળી આવ્યો છે ભાઈ. ખાસ યાદ રાખજો મારા વાલા મિત્રો, હડપ્પામાંથી શું મળી આવ્યું? તો વિશિષ્ટ પ્રકારના અનાજનો એક કોઠાર મળી આવ્યો છે. એવું માનવામાં આવે છે કે ત્યાં અનાજને સાચવવામાં આવતું હશે. હડપ્પામાંથી બીજું શું મળી આવ્યું? તો જવ, બરાબર, જવના નમૂના મળી આવ્યા. જવ નામનું તમને ખબર હશે, એક અનાજ આવે છે, બરાબર? એ અનાજના નમૂના ક્યાંથી મળી આવ્યા? તો હડપ્પામાંથી મળી આવેલા છે મારા વાલા મિત્રો, ખાસ યાદ રાખજો. રાવી નદીના કિનારે બાર જેટલા કોઠારો મળી આવેલા છે. કેટલા ભાઈ? બાર જેટલા કોઠારો કઈ નદીના કિનારેથી મળી આવ્યા? તો રાવી નદીના કિનારેથી મળી આવેલા છે. ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય આ. લોથલ, તો લોથલ એક વેપારી બંદર હતું. તો વાત કરી એ પ્રમાણે ભાઈ લોથલ શું છે? લોથલ એક વેપારી બંદર છે. ત્યારબાદ એક ઔદ્યોગિક નગર છે. શું છે ભાઈ? ઔદ્યોગિક નગર છે. ધક્કો, ધક્કો જેને આપણે દેશી ભાષામાં કહીએ એટલે કે ડોકયાર્ડ પણ કહેવામાં આવે છે. જહાજ બનાવવાનો વાડો એટલે કે વર્કશોપ પણ ત્યાં હતી. વહાણ લંગારવા માટેના લંગાર પણ હતા, બરાબર? ઇન શોર્ટ લોથલ બંદર હતું. શું હતું વાલા મિત્રો? બંદર હતું. અને આ જ સવાલ તમને ફેરવી ફેરવીને ચ્વિગમ જેમ ચવાઈ ચવાઈને પૂછે, બરાબર? તમારે યાદ રાખવાનું. લોથલ મણકા બનાવવાની અને તે શારવાની એક ફેક્ટરી પણ મળી આવેલી છે. લોથલમાંથી બીજું શું મળી આવ્યું? તો મણકા બનાવવાની અને તે શારવાની એક ફેક્ટરી પણ મળી આવેલી છે. ક્યાંથી મળી આવી? તો લોથલ મુકામેથી મળી આવી છે. રાજસ્થાન કાલીબંગનની વાત કરીએ તો હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું કોઈ મથક જો રહ્યું હોય ને તો એ રાજસ્થાનનું કાલીબંગાન છે. કારણ કે આ રાજસ્થાનના કાલીબંગાનમાંથી ઘણી બધી કૃષિ સાથે સંકળાયેલી વસ્તુઓ મળી આવી, એટલા માટે એને કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક ગણવામાં આવે છે. ખાસ વાલા મિત્રો એ યાદ રાખજો. કાલીબંગાનમાંથી બીજું શું મળી આવ્યું? તો ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા. કાલીબંગાનમાંથી બીજું શું મળી આવ્યું? તો ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા અને એટલા માટે જ કૃષિ ક્રાંતિનું એને એક મહત્ત્વનું મુખ્ય સ્થળ માનવામાં આવેલું છે. ત્યારબાદ કચ્છ. તો કચ્છ મિત્રો ધોળાવીરા, બરાબર? ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કચ્છમાં આવેલો છે. મુજ કચ્છડો બારે માસ, ખાસ યાદ રાખજો એ. વરસાદી પાણીના પ્રબંધનની એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ક્યાં જોવા મળે છે? એટલે કે ભાઈ વરસાદના પાણીને સંગ્રહ કરવાની જે આખી પદ્ધતિ છે એ કઈ જગ્યાએ જોવા મળે છે? ઇન શોર્ટ તમને આવું કહે છે. તો કચ્છમાં કચ્છમાં ધોળાવીરામાં આવી સિસ્ટમ હતી ભાઈ, વરસાદનું પાણીનો સંગ્રહ થાય, જેને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. વાલા મિત્રો, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.